તો આ તરફ ભરૂચમાં ઉદ્યોગપતિ સાથે છેતરપિંડીની ઘટના બની છે. અંકલેશ્વરમાં ઉદ્યોગપતિ સાથે 96 લાખથી પણ વધુની છેતરપિંડીની ઘટના સામે આવી છે. ત્રણ વેપારીઓએ બલ્કમાં ડ્રગ મંગાવી અને ચૂકવણી માટે આપેલ ચેક બાઉન્સ થયા છે. ચેક જે આપવામાં આવ્યા હતા 96 લાખ રૂપિયાના ચેક બાઉન્સ થયા છે અને આ સમગ્ર મામલે હવે જીઆઈડીસી પોલીસે ગુનો નોંધ્યો છે અને આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. તો વંદના કેમિકલ કંપનીના માલિક કે જેમણે બલ્કમાં ડ્રગ મંગાવ્યા હતા અને આ સાથે જ જો કે ત્રણ વેપારીઓએ આ ચૂકવણી માટે આપેલા ચેક બાઉન્સ થયા છે. આ સમગ્ર મામલે પોલીસે ફરિયાદ પણ નોંધી છે.
મુંબઈમાં અમારા એક ટ્રેડર છે, એમને અમે મટીરિયલ સપ્લાય કરેલું અને એ મટીરિયલની સામે અમને પાર્ટીએ પીડીસી ચેક આપેલા, પણ એ પીડીસી ચેકનો ટાઈમ આવતા અમે ચેક બેંકમાં ડિપોઝિટ કરાવતા ચેક રિટર્ન થયેલા અને ટોટલ 96 લાખનું ફ્રોડ કરેલ છે પાર્ટીએ. તો એના માટે અમે અત્યારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરેલ છે. જાણવામાં એવું આવેલું છે કે અંકલેશ્વરની બે ત્રણ બીજી પાર્ટીઓ પણ છે, પાનોલીની એક બે પાર્ટીઓ છે અને હૈદરાબાદની પણ ચાર પાંચ પાર્ટીઓ છે અને ટોટલ બહુ મોટો સ્કેમ છે આ એક.